યુવા ક્ષત્રિય સેના શહેરા તાલુકા પ્રમુખ વિશાલ સિંહના જય માતાજી, જય ભવાની. હવે છેલ્લા કેટલાક દિવસથી મેં ગ્રુપમાં જોયું છે કે ચર્ચાઓ થાય છે કે બાપુ, આ વખત શસ્ત્ર પૂજનનું શું આયોજન છે? તો 4 વર્ષ પહેલાંની વાત કરું કે એક એવું શસ્ત્ર પૂજન ગોઠવ્યું હતું ને, આજે પણ મને એ યાદ છે કે નવરાત્રિના બીજા જ દિવસથી બધા યુવાનોમાં જાણે દિવાળી આવવાની હોય ને એવો ઉમંગ હતો કે વાહ, કે શસ્ત્ર પૂજન છે આપણા યુવા ક્ષત્રિય સેના તરફથી અને બધા જ ક્ષત્રિય એક મંચ પર ભેગા થવાના છે, કોઈ પણ પાર્ટી જોયા વગર, કોઈ પણ પક્ષ જોયા વગર. અને આજે પણ મને એ દિવસ યાદ છે કે એવું શસ્ત્ર પૂજન ફરી વખત નથી થયું. પણ કયા કારણોસર એવું શસ્ત્ર પૂજન નથી થયું કે કયા કારણોથી એ વખતેનું શસ્ત્ર પૂજન આટલું ભવ્ય થયું હતું? હવે આ બંને વચ્ચેનું કન્ફ્યુઝન કદાચ તમને હશે તો હું વાત કરું કે એ સમયે નજીકમાં જ એમએલએની ચૂંટણી આવી રહી હતી અને એ સમયે લોકચાહના વધારવા માટે ડબલ એપીના, બીજેપીના અને કોંગ્રેસના એ ઉમેદવાર હતા, એ ત્રણે ત્રણ એક જ હરોળમાં બેસીને શસ્ત્ર પૂજન કર્યું હતું. એ સમયે કોઈ પણ વ્યક્તિ એવું નહોતું વિચારતું કે અમે તો આ પાર્ટીના છે, આ પાર્ટીના વ્યક્તિ જોડે ના બેસાય. એ ટાઈમે ફક્ત એમના મનમાં હતું કે અમે ક્ષત્રિય છે અને આ ક્ષત્રિયનો તહેવાર છે, બધા ક્ષત્રિયો ભેગા થયા છે તો અમે પણ ભેગા થઈએ. પરંતુ મને અત્યારે જણાઈ રહ્યું છે કે એ સમયે શું ક્ષત્રિય એકતાનું મહત્વ હતું કે પછી ચૂંટણી નજીક આવી રહી હતી એટલે લોકો બધા કે વાહ વાહ, બાપુ તો આપણા પ્રોગ્રામમાં પધાર્યા. કેમ કે સંગઠનના તમામ યુવાનો, લગભગ આપણા શહેરા તાલુકામાં 85% ક્ષત્રિય સમાજ હશે, ક્ષત્રિય ઓબીસી સમાજ, એમાંથી શહેરા તાલુકાના 3982, એનાથી પણ વધારે યુવાનો યુવા ક્ષત્રિય સેનામાં જોડાયેલા હતા એ સમયે. તો વધુ પડતા યુવાનો શસ્ત્ર પૂજનમાં જોડાવાના હતા, તો એ યુવાનોમાં પોતાની છાપ છોડવા માટે, જેથી કરીને ચૂંટણીમાં એ લોકોને થોડો ઘણો લાભ થાય, કારણ કે એ પછી આટલા મોટા બહોળા પ્રમાણમાં વિશેષ શસ્ત્ર પૂજન હજુ થયું નથી. તો મને એ સમજાય છે કે શું ચૂંટણી હતી એટલે એટલું સારું શસ્ત્ર પૂજન થયું હતું કે એ સમયે કંઈક એવો શુભ સમય હતો કે એ સમયે તમે શસ્ત્ર પૂજન કરો તો તમે સાચા ક્ષત્રિય હોય. એ સમયે મોટી ત્રણ પાર્ટીના મોટા દિગ્ગજો હતા, છતાં પણ કાયદાકીય રીતે પરમિશન લેવી પડે, કારણ કે શસ્ત્ર પૂજન પછી ક્ષત્રિય એકતા માટે ક્ષત્રિયની રેલી નીકળવાની હતી, જેમાં બધા જ યુવાનો રેલી કાઢવાના હતા. પણ પ્રશ્ન અહીં ઊભો થયો કે આ સમગ્ર જવાબદારી લે કોણ?
કદાચ રેલીમાં કંઈ પણ ના બનવાનું બને, એમ તો આખા ગામને સાચવતા હતા બાપુઓ. પહેલાંના સમયમાં આખા ગામને ક્ષત્રિયો સાચવતા હતા, તો પછી ક્ષત્રિયને બાપુ કહેવાયા ને, તો એમની પોતાના પ્રોગ્રામની રેલી તો સાચવી જ શકે. પરંતુ શું કહેવાય કે આ રાજકીય પક્ષપાત કે કંઈ દબાણ કે કંઈ પણ કાવતરા હોઈ શકે, તો એ સમયે આ સમગ્ર રેલીની જવાબદારી કોણ લે? તો કોઈ સહી નહોતું કરતું કે આ રેલીની સંપૂર્ણ જવાબદારી અમારી, કંઈ પણ થશે તો અમે જવાબદાર. અને એવા સમયે પ્રશ્ન ઊભો થયો, લગભગ નવરાત્રિનો પાંચમો છઠ્ઠો દિવસ હતો, એ સમયે અમે પરમિશન લેવા માટે ગયા હતા. પ્રશ્ન એવો ઊભો થયો કે શું પ્રોગ્રામ સફળ જશે? પરંતુ ખુદ હું યુવા ક્ષત્રિય સેના શહેરા તાલુકા પ્રમુખ તરીકે મેં સહી કરી, પણ સહી કરવા ગયા ત્યારે અહીંયાના જે પોલીસ કર્મચારી હતા, જે દિગ્ગજ હતા, એમણે એવું કીધું કે રેલીમાં કોઈ પણ વ્યક્તિ તલવાર કાઢશે ને તો સીધા તમને જેલમાં નાખશું. મતલબ તલવાર ખાલી કાઢે ને તો બી સજા થાય. તો મારું તો એવું સપનું છે કે જેમ જય જોહાર કહીને હું વાત કરીશ કે જેમ કે આ પ્રકૃતિને સાચવવાવાળા, આ જંગલોને સાચવવાવાળા જે આદિવાસી સમાજ છે તેમનો વિશ્વ આદિવાસી દિવસ હોય, જો કદાચ આ દશેરાના પર્વ પર જો વિશ્વ ક્ષત્રિય દિવસ હોય ને, તો આ શસ્ત્ર પૂજનમાં થોડી ઘણી આપણને રાહત થાય. આપણો આ દિવસ છે અને એ સમયે જો તમે કદાચ માં ભવાની આદિ શક્તિ સ્વરૂપ તલવારને તમે બહાર કાઢી ના શકો, એ પણ ગુનાપાત્ર ગણાય, તો એ ખૂબ જ ગંભીર બાબત કહેવાય. તો મૂળ વસ્તુ તો મારે એવું છે કે જેટલા પણ સંગઠનો ચાલે છે ક્ષત્રિય સમાજના, એ લોકો એક આવેદનપત્ર આપો કે અમારો પણ કંઈક દિવસ હોય. હવે વાત ફરી એ મુદ્દા પર કરું કે એ સમયે પ્રોગ્રામ સફળ થશે કે નહીં. એ સમયે અમારા યુવા ક્ષત્રિય સેનાને હંમેશા સપોર્ટ કરતા હોય એવા અનુપ સાહેબ શ્રી વકીલ સાહેબે કીધું કે કયા ગુના હેઠળ તમે અમારા સામાજિક કાર્યકર્તાને તમે જેલમાં નાખવાની વાત કરો છો. અને એ સમયે એમણે પૂછ્યું કે હું તમારી સાથે છું, કયો કયો એવો ગુનો છે કે ફક્ત તમે તલવાર કાઢવાના માત્રથી જ તમે આ વ્યક્તિને અંદર જેલમાં નાખશો. તો મિત્રો, આ રાજકીય રીતે પણ દબાણ થાય છે આપણા તહેવારો ઉજવવા માટે. તો મારી તો એવી માંગ છે કે એ સમયે તો પ્રોગ્રામ સફળ ગયો હતો, પરંતુ શું આ જ રીતે દર વખતે આપણા પ્રોગ્રામમાં આપત્તિજનક અડચણો આવશે? તો કેમ શું આ કોઈ આપણો ક્ષત્રિય દિવસ ના રાખી શકીએ આ દશેરાને? અને એના પછી 3 વર્ષ પહેલાંનું શસ્ત્ર પૂજન યાદ કરાવું તો એ સમયે કેળવણી મંડળ જે સંગઠન શહેરામાં ચાલે છે, બધાને ખબર જ છે, એના દ્વારા ખૂબ જ ભવ્ય અને વિશેષ આયોજન થયું. આયોજન વિશે તારીફ કરું છું, ભવ્ય, સુવ્યવસ્થિત અને આયોજનબદ્ધ આયોજન થયું હતું, એકદમ જોરદાર. પરંતુ પ્રશ્ન તઈ હતો કે ક્ષત્રિયનો શસ્ત્ર પૂજનનો પ્રોગ્રામ છે, જે ક્ષત્રિયનું હથિયાર છે, જે ગર્વની વાત છે, શસ્ત્ર પૂજન એક શક્તિનું પ્રતીક છે. અને આ જ સમયે કદાચ કોઈ રાજકીય પક્ષપાતને કારણે, ભયને કારણે કે કદાચ કંઈક વિખવાદ ના થાય એટલે જે રાજકીય રીતે અમુક લોકો વધારે સક્રિય હતા ને, જે વિરોધ પક્ષમાં હતા, એ લોકોને આમંત્રણ નહોતું આપ્યું. ભલે એક ક્ષત્રિય હતા, પરંતુ એ વ્યક્તિ આવશે તો કદાચ આ તો વિરોધ પાર્ટી પક્ષના અંદર વ્યક્તિ છે, બરાબર, આવો કોઈ વિખવાદ ઊભો થાય એમ કરીને મારા ભય સમાન ગણાતા એવા જે બી સોલંકી એમને આમંત્રણ ના આપ્યું. હવે જો કે બાપુએ તો પોતાના ઘેર શસ્ત્ર પૂજન કર્યું જ હતું, કેમ કે શસ્ત્ર પૂજન જ્યાં થાય ત્યાં કેવું કે ક્ષત્રિય એ મનથી મજબૂત હોવો જોઈએ કે હું જાતે ક્ષત્રિય છું એવી ગર્વની જો ધારણા ઘરે, પોતાના ઘરે બી શસ્ત્ર પૂજન કરે ને તો એ કાયમ રહેવાની છે. તે પછી તમે ઘરે પૂજા કરો કે બહાર કરો, પરંતુ એક વસ્તુ છે, એક દાખલો છે કે તમે આટલું ભવ્ય આયોજન કરો છો તો તમામ ક્ષત્રિયને બોલાવો ને. તમે કોઈ બી વસ્તુથી ભય રાખો છો એ વસ્તુ તો વ્યાજબી નથી ને. તો એના પછીનું શસ્ત્ર પૂજન પણ આવી રીતે ગયું હતું. અને એના પછી અમારા સંગઠનના સલાહકાર એવા ગુણવત્તશ્રીએ શસ્ત્ર પૂજનનું આયોજન કર્યું. ઘણા મોટા પાયે શસ્ત્ર પૂજનનું આયોજન કર્યું હતું. એમણે મંડપ પોતાના ખર્ચે કર્યો, પછી ખાવા માટે નાસ્તાનું વિશેષ આયોજન કર્યું અને બેઠક વ્યવસ્થા પણ સુવ્યવસ્થિત હતી. પરંતુ એ સમયના શસ્ત્ર પૂજનમાં મને આજે પણ દુઃખ થાય છે કે હું એ સમયે સુરત હતો, હું જાતે નહોતો આવી શક્યો, પરંતુ એ શસ્ત્ર પૂજનમાં ફક્ત ને ફક્ત ગુણવંત માસ્તર અને એમની ફેમિલી, બીજા કોઈ ક્ષત્રિયો ગયા જ નહીં. એનું શું કારણ છે એ હજુ સુધી મને ખબર નથી પડી કે કોઈ પણ વ્યક્તિ પોતાના સ્વખર્ચે આટલું મોટું આયોજન કરે છે, કોઈ પણ આટલા બધા તમને સંગઠનો જોવા મળે છે, એવા એવા ઘણા ક્ષત્રિયો છે શહેરા તાલુકામાં કે જે આનાથી વિશેષ પ્રોગ્રામો કરી શકે, તો એ પ્રોગ્રામમાં સહાય તો નથી કરતા, પરંતુ એકલા હાથે કોઈ વ્યક્તિ આટલી બધી મહેનત કરીને જે પ્રોગ્રામ ગોઠવ્યો છે, તમે કમસે કમ એ જગ્યાએ હાજરી આપો તો એને પણ થાય કે ના કે શસ્ત્ર પૂજન થયું છે. તો શું આ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ છે એ કોઈ રાજકીય પક્ષ માટે છે કે પછી આ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ છે લોકચાહના માટે છે? શું આ શસ્ત્ર પૂજન, આ ક્ષત્રિયનો તહેવાર એ કોઈ સ્વાર્થ માટે છે? તો શું આના માટે તમે શસ્ત્ર પૂજન કરો છો? આજે પણ મને કોઈ વ્યક્તિ કહે ને, બાપુ શહેરામાં શસ્ત્ર પૂજન નથી, બધી જ જગ્યાએ મારે ગુજરાતના કેટલાક ક્ષત્રિયો જોડે ઓળખાણ છે, મોટા મોટા સંગઠનોના પ્રમુખો જોડે ઓળખાણ છે, એ લોકો એટલા ભવ્ય ભવ્ય શસ્ત્ર પૂજન કરે છે, પણ તમારા શહેરા તાલુકામાં તો મારે શું કહેવાનું એ લોકોને કે મારા શહેરા તાલુકામાં તો આ રીતે છે કે ઈચ્છા થાય ત્યારે કોઈ બી વ્યક્તિઓ શસ્ત્ર પૂજનમાં જોડાઈ જાય છે, ઈચ્છા થાય ત્યારે કોઈ બી સંગઠન શસ્ત્ર પૂજનમાં જોડાઈ જાય છે, ઈચ્છા થાય ત્યારે કોઈ પણ વ્યક્તિ સંગઠન છોડી દે છે, શસ્ત્ર પૂજનમાં અંદર જોડાય છે, પછી એન્ડ ટાઈમે પણ સાથ છોડી દે છે કે અમે તો નથી આવવાના. તો આ રીતે શસ્ત્ર પૂજન થશે? આવું કહેવાનું? આપણે શહેરા તાલુકામાં ક્યારે એવું ભવ્ય શસ્ત્ર પૂજન થશે જે 4 વર્ષ પહેલા થયું હતું? મને તો એવું થાય છે કે ફરી એક વખત આવી ચૂંટણી થાય, એ બાને શસ્ત્ર પૂજન તો થાય. હું તો માતાજીને એટલી જ અરજી કરું કે એ ભવાની, કે ફરી વખત જલ્દીથી લાવી દે ને ચૂંટણી, હે, તો આ બધા ભેગા થશે ને. ચૂંટણી વગર તો થોડી ભેગા થવાના છે આ લોકો. એમને તો એમની પાર્ટીનું પડ્યું છે, એમની પાર્ટી પક્ષનું પડી છે, હે, એમને ક્યાં ક્ષત્રિયો આ સમાજનું કશું બી પડી છે? એવું જ કહેવાય ને. શું કોઈ એવો ક્ષત્રિય હજુ પણ છે જે કહે કે હું કોઈ પણ પાર્ટી પક્ષ વગર હું આ તહેવાર ઉજવું? મને તો આજે એમ એ વાતનું દુઃખ છે કે કોઈ એવો બાપુ છે જે કહે કે અમે કોઈ પણ પાર્ટી પક્ષ વગર આ શસ્ત્ર પૂજનમાં જોડાઈએ અને આવું ફરી વખત એક ભવ્ય આયોજન કરીએ. શું નિજી સ્વાર્થ મૂકીને કોઈ પણ એવા ક્ષત્રિય છે જે પોતાનું સંગઠન ઉપર આવે, પોતાના સંગઠનનું વર્ચસ્વ સારું દેખાય એવી કોઈ પણ ભાવના વગર ફક્ત ને ફક્ત શસ્ત્ર પૂજન માટે આવે એવો કોઈ વ્યક્તિઓ છે? મારું તો એવી ઈચ્છા છે કે ફરી વખત એવું ભવ્ય શસ્ત્ર પૂજન થાય. શું શહેરામાં ફરી વખત આવું ભવ્ય શસ્ત્ર પૂજન થશે? ફરી એક નવા વિચાર સાથે ફરીવાર મળીશું. જાગૃત યુવાનનો અવાજ, હું છું વિશાલસિંહ રાઠોડ, યુવા ક્ષત્રિય સેના શહેરા તાલુકા પ્રમુખ. જય માતાજી, જય ભવાની.